નમસ્કાર મિત્રો, વનિતાની વાનગીમાં આપ સબનું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું ઝટપટ નાસ્તો, સાથે જ ખાવામાં મજા આવે તેવી ચટપટી ચટણી બનાવીશું, જેને ઇડલી ઢોસા કે કોઈ પણ નાસ્તા સાથે ખાવામાં આવે તો તેનો સ્વાદ 100 ગણો વધી જશે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો ફ્રેન્ડ્સ, સૌથી પહેલાં આપણે ચટણી બનાવીશું. તો ગેસ ઓન કરી એક કઢાઈમાં 1 કપ જેટલા ટામેટાં એડ કરીશું અને 3 નંગ લીલા મરચાં, સાથે 6થી 7 કડી લસણ અને 2 નાના ટુકડા આદુના, સાથે જ 1 કપ પાણી. જો તમે ઈચ્છો તો તેમાં ડુંગળી પણ નાખી શકો છો અને થોડા મીઠા લીમડાના પાન અને થોડી ખટ્ટી આમલી ઉમેરીશું અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી તેને સારી રીતે મિક્સ કરી લેશું. હવે તેને ઉકળવા દેશું. જ્યાં સુધી ટામેટાં સોફ્ટ થઈ જાય ત્યાં સુધી ઉકળવા દેશું. તો તમે જોઈ શકો છો ટામેટાં એકદમ સોફ્ટ થઈ ગયા છે. હવે તેને ગેસ પરથી ઉતારી ઠંડુ થવા દેશું. ત્યાં સુધી આગળની પ્રોસેસ કરી લઈએ. તો એક મિક્સિંગ બાઉલમાં 1 કપ પૌવા એડ કરીશું. તેમાં પાણી નાખીને સારી રીતે ધોઈ લેશું. હવે તેમાંથી પાણી કાઢીને પૌવાને મિક્સર જારમાં એડ કરી પીસી લેશું. પીસવા માટે તમે તેમાં દહીં અથવા તો પાણી નાખીને આવી રીતનો સ્મૂથ બેટર બનાવી એક મિક્સિંગ બાઉલમાં એડ કરીશું. સાથે જ 1 કપ સૂજી, અડધો કપ દહીં, અડધો કપ પાણી અને સ્વાદ પ્રમાણે મીઠું નાખી બધી જ સામગ્રીને સારી રીતે મિક્સ કરી લેશું. હવે તેને અડધો કલાક રેસ્ટ આપીશું અને આગળની પ્રોસેસ કરીશું. તો એક મિક્સિંગ બાઉલમાં અડધો કપ ઝીણી સમારેલી ડુંગળી, શિમલા મિર્ચ, અડધો કપ ઝીણા કટ કરેલા ટામેટાં, અડધો કપ ગાજર, 2 નંગ ઝીણા સમારેલા મરચાં, લીલા ધાણા અને થોડું મીઠું નાખી સારી રીતે મિક્સ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા તમે તમારી પસંદગી મુજબ શાકભાજી એડ કરી શકો છો.
હવે ચટણી બનાવી લેશું. તો અહીંયા આપણા ટામેટાં પણ ઠંડા થઈ ગયા છે. હવે તેને મિક્સર જારમાં એડ કરીશું, સાથે જ મગફળી નાખીશું. તો અહીંયા મેં અડધો કપ મગફળીને 2 કલાક પહેલાં ગરમ પાણીમાં પલાળીને રાખ્યા હતા. હવે તેમાં પાણી કાઢીને ટામેટાં સાથે એડ કરીશું અને સ્વાદ પ્રમાણે મીઠું નાખી પીસી લેશું. તો તમે જોઈ શકો છો, આવી સ્મૂથ પેસ્ટ હોવી જોઈએ. હવે તેને મિક્સિંગ બાઉલમાં કાઢી લેશું. તમને ચટણી જાડી યા પાતળી જેવી બનાવવી હોય તો તે પ્રમાણે પાણી નાખી તડકો બનાવી તેમાં એડ કરીશું. તો અહીંયા મેં 2 ચમચી તેલમાં અડધી ચમચી અડદની દાળ, અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું, ચપટી હિંગ અને આખા લાલ મરચાં સાથે જ થોડા લીમડાના પાન નાખી તડકો બનાવીને તેમાં નાખીશું. અને હા, લીલા ધાણા તો ભૂલાઈ જ ગયા, તે એડ કરીને સારી રીતે મિક્સ કરી લેશું. તો ચટણી આપની તૈયાર થઈ ગઈ છે ને અહીંયા સૂજી પણ સારી રીતે સેટ થઈ ગઈ છે. હવે તેમાં થોડું પાણી નાખીશું અને તેમાં બીજું કાંઈ પણ નથી નાખવાનું, જેમ કે ઈનો, બેકિંગ સોડા એવું કંઈ નાખવાનું જરૂર નહીં પડે. તો જરૂર પ્રમાણે પાણી નાખી ઉત્પમ જેવું બેટર બનાવી લેશું. હવે તવાને સારી રીતે ગરમ કરી આવી રીતના પેનકેક જેમ ફેલાવી દઈશું. હવે જે આપણે શાકભાજી મિક્સ કરી રહ્યા હતા તે બધા પર ફેલાવી દઈશું અને થોડું તેલ નાખીશું અને લાસ્ટમાં રેડ ચીલી ફ્લેક્સ નાખી ઢાંકણ ઢાંકી 1 મિનિટ માટે શેકી લેશું. 1 મિનિટ પછી જોઈ લેશું. હવે તેને પલટાવી બીજી સાઈડ શેકી લઈએ. તો ફ્રેન્ડ્સ, તે દેખાવામાં જેટલું સરસ લાગે છે તે ખાવામાં પણ બહુ જ ટેસ્ટી લાગે છે અને બાળકોને તો બહુ જ ભાવશે. અને ખાસ વાત તો એ તેને ટિફિનમાં પણ આપી શકાય. તો તમે જોઈ શકો છો, આપણો નાસ્તો બનીને તૈયાર થઈ ગયો છે અને સાથે ચટણી પણ. તો ગરમા ગરમ ખાવામાં બહુ જ ટેસ્ટી લાગે છે. તો તમે પણ આવી રીતના એકવાર જરૂર બનાવો અને તમને આ રેસીપી કેવી લાગી મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવો. અને જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરતા નહીં ભૂલતા. Thank you.